ભુજ તાલુકાના રતિયા ગામની પ્રાથમિક શાળામાં આજે જર્જરિત મકાનમાંથી સિમેન્ટના પોપડા પડતા બાળકો ઉપર પડ્યા હતા. અભ્યાસ કરતા બાળકો ઉપર પોપડા પડતા ત્રણ બાળકોને નાની મોટી ઈજા થતાં સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શિક્ષણ જગત માટે આ ખૂબ જ દુઃખદ કહી શકાય તેવી ઘટના પ્રકાશમાં આવી. કચ્છના શિક્ષણ વિભાગની બેદરકારીને લીધે નાના બાળકો ગંભીર ઈજાનો ભોગ બન્યા હોવાનું જાણવા મળ્યું છે. રતિયા ગામની પ્રાથમિક શાળાના જર્જરિત છતના પોપડા પડતા કેટલાક બાળકોને ઈજા થતાં તાત્કાલિક અસરથી પ્રાથમિક સારવાર માટે ગ્રામ્ય વિસ્તારમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર રતિયા ગામની પ્રાથમિક શાળાનું મકાન લાંબા સમયથી જર્જરિત થઈ ગયું હોય, આ મકાન નવું બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હોય છતાં આમ છતાં કોઈ રજૂઆતને લક્ષ્ય નહીં આપતા આખરે આજે પ્રાથમિક શાળા શરૂ થતાની સાથે ગણતરીના દિવસોમાં આ શાળાના પોપડા ખરવા માંડતા આજે સિમેન્ટના મોટા પોપડા અભ્યાસ કરેલા બાળકો પર પડ્યા હતા, જેમાં મોહસિન હિંગોરજા, મોહમ્મદ લાખા, સિકંદર સમેજા ત્રણ બાળકોને નાની મોટી ઈજા થતાં તાત્કાલિક અસરથી પ્રાથમિક સારવાર રતિયા ગામે અને ત્યારબાદ વધુ સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. લાંબા સમયથી આ પ્રશ્ન હતો, પરંતુ તેના પ્રત્યે લક્ષ્ય સેવામાં નહીં આવતા આખરે આજે આ ઘટના બની હતી, જે ખૂબ જ શિક્ષણ જગત માટે કલંકિત છે.